કળિયુગની સાક્ષી પૂરતી ચકચારી ઘટના, લીમડાની ડાળ કાપતા ઘાતકી હત્યા, કાકા અને ભાઈઓએ જ ખેલ્યો ખૂની ખેલ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું કળિયુગની સાક્ષી પૂરતી હચમચાવી નાખનારી ઘટના વિશે. ઘટના પંચમહાલ જિલ્લાની છે કે જ્યાં વૃક્ષની ડાળી કાપવા જેવી નજીવી બાબતમાં નિર્દયતાપૂર્વક ઘાતકી હત્યા કરી નખાઈ. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
બહુ રોતી રોતી હું જીવ, પણ મારો છોકરો નહીં છોડ્યો. મારા સોરાની વહુ કન જીવ, મારા સોરાની વહુ એકદમ આવી, મારા સોરાની વહુને સુધી પાછી કાઢી.
આ વિલાપ એક માતાનો છે. પંચમહાલના શહેરા તાલુકાના સરાડિયા ગામમાં એવી ઘટના સામે આવી જેને સાંભળીને હચમચી જવાય. અહીં ખેતરની વાડમાં આવેલા લીમડાના વૃક્ષની ડાળ કાપી નાખવા જેવી સામાન્ય બાબતમાં એક યુવકની ઘાતકી હત્યા કરી નખાઈ. અહીં સરાડિયા ગામ ખાતે વિજય પગી નામનો યુવાન પોતાની માતા સાથે રહેતો હતો. માતા અને પુત્ર એકલા જ હતા. આ માતાનો એકમાત્ર કમાઈને વૃદ્ધાવસ્થાનો સહારો બનનારો પુત્ર જ આ ઘટનામાં ભોગ બન્યો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પહેલી ઓગસ્ટની રાત્રે વિજય ઘરકામ પતાવી માતાને જમાડીને સૂતો હતો. ત્યાં રાત્રે વિજયના ઘરથી થોડે દૂર રહેતા ચારથી પાંચ જેટલા ઈસમો લાકડી સાથે ધસી આવ્યા અને વિજયે અમારો લીમડો કેમ કાપી નાખ્યો કહીને તેને માર મારતા ઢસડીને લઈ ગયા. વિજયની અશક્ત માતાએ તેને છોડવા માટે ઘણી આજીજી કરી, ઘણા કાલાવાલા કર્યા, પણ જેના માથે કાળ સવાર હતો તેવી ટોળકી વિજયની માતાની કાકલુદી સાંભળી નહીં અને આ લાકડીધારી ટોળકી વિજયને તેના નિવાસસ્થાનેથી મારતી મારતી ઢસડીને ગામને નજીક લઈ ગયા, જ્યાં ફળિયા વચ્ચે આવેલા થાંભલા સાથે વિજયને બાંધીને ફરીથી ઢોરમાર માર્યો. એવામાં અન્ય કેટલાક લોકો પણ લાકડી સાથે ધસી આવ્યા અને વિજયને લાકડીના ફટકા માર્યા. બીજી બાજુ વિજયની માતાએ તેના અન્ય પરિજનોને જાણ કરી, પરંતુ વિજયને પડતા મારના દ્રશ્યો અને લાકડીધારી ખૂની ટોળકીના ખોફનાક દ્રશ્ય જોઈ માયકાંગલી બનેલી ભીડે વિજયને છોડાવવાની હિંમત સુદ્ધા ના કરી. આ તરફ વિજયની માતાએ પોલીસને જાણ કરી.
પોલીસ પહોંચી અને વિજયને થાંભલે બાંધેલી હાલતમાંથી છોડાવ્યો અને એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ જવાયો, જ્યાં રસ્તામાં જ માતાના એકના એક સહારો એવા જુવાન જોધ વિજયનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ સમગ્ર મામલે મૃતકના ભાભીએ પોલીસ ફરિયાદ નોંધાવી, જેમાં વિજયને માર મારી હત્યા કર્યાનું કારણ સામે આવ્યું. જોકે ચોંકાવનારી વાત અહીં એ હતી કે વિજયની હત્યા કરનારા બીજા કોઈ નહીં પરંતુ તેના જ દૂરના કુટુંબી ભાઈઓ તથા કાકાઓ હતા, જેને મળીને ખેતરના છેડા પર આવેલા લીમડાના ઝાડની ડાળી કાપવા જેવી બાબતે જનૂની બની વિજયની હત્યા કરી નાખી. શહેરા પોલીસે સાત ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી, જેમાંથી ચાર આરોપીને ઝડપવામાં સફળતા પ્રાપ્ત થઈ અને બાકી ત્રણને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આ ગુનાની હકીકત એવી છે કે તેમના પડોશી આરતભાઈ તીતાભાઈ પગીના ખેતરની અંદર લીમડાનું ઝાડ આવેલ છે અને એ ઝાડના ડાળખા વિજયભાઈ વિક્રમભાઈ પગીના ખેતરમાં લટકતા હોય, જે ડાળખા વિજયભાઈ નાવે કાપી નાખેલા અને જેની અદાવત રાખીને આરતભાઈ તીતાભાઈ પગી અને તેમના પરિવારના માણસોએ આ વિજયભાઈ વિક્રમભાઈ પગી નાઓ સાથે ઝઘડો કરી, ગાળાગાળી કરી અને તેઓને ઢસડીને લીમડા ઇલેક્ટ્રિકના પોલ પાસે લઈ જઈ અને ઇલેક્ટ્રિકના પોલ પર વધી દઈ અને તેમની સાથે લાકડાના દંડા તેમજ ગરદાપાટોનો માર મારી અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી, ગાળાગાળી કરી અને એકબીજાને મદદગારી કરી ગુનો કરેલો હોય એ બાબતે શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ આર કે રાજપૂત સાહેબનાઓ કરી રહ્યા છે અને આ ગુનાના કામે કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલા છે.
મૃતકના સ્વજનોએ ભારે આક્રોશ સાથે આરોપીને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ સાથે યુવકને માર મારવામાં અન્ય મહિલાઓ પણ સામેલ હોવાના આક્ષેપ કર્યા છે. આ તરફ મૃતક વિજયના વયોવૃદ્ધ માતા આક્રંદ કરી રહ્યા છે કે મારી નજર સામે મારા દીકરાને મારી નાખ્યો અને હું બૂમો પાડતી રહી પણ મને તેના નજીક પણ ના જવા દીધી. ત્યારે આ માતા આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહી છે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.